અત્યારે છે ને જરાક મંદીનો માહોલ છે, એટલે હું છે
અંદર કાળબાળ આવશે, ફોન નંબર આવશે, તમને મજા ન આવે તો તરત રિટર્ન લેવામાં આવે છે. વસ્તુ ઓરિજિનલ.
આપણે કાળું તો જય માતાજી, ગુડ મોર્નિંગ ને જય માતાજી, જય રામાપીર. તો સવાર સવારમાં આવી ગયા છીએ ભાવનગરની અંદર હુસેનભાઈ માજાવાળા ઓરિજિનલ માજાનો છે સમ્રાટ બજાર, એટલે કે ગધેડિયામાં છે, ગધેડિયાની બહાર નીકળતા બજાર છે. અમે પણ આવી ગયા છીએ અને તમે પણ આવી જાઓ. ટૂંક સમયમાં ખેસર આવે છે એટલે કે મકર સંક્રાંતિ, તો તમે પણ આવો રીલ પાવા અને સુપર તમને ગેરંટી સાથે રીલ પાવી દેવામાં આવશે. અને ઘણા લોકો દૂર દૂરથી આવે છે અને વિડીયો જોઈને આવો તોય તે આવો ગમે ત્યાં, અને રીલ તમારે સવાર સવારમાં આવો એટલે વારો આવી જશે. અમે સવાર સવારમાં આવી ગયા છીએ, કાળુનું રીલ લઈને આવી ગયા છીએ. તમે પણ આવો માજો પાવા અને આખું રીલની વિગત શું છે, કેમ પાઈ દેવામાં આવશે, કેમ માજો બનાવે એ અમે તમને વિગતવાર કહીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. અને હુસેનભાઈ માજાવાળા એટલે કે 1952થી શરૂઆત થઈ છે, ઘણા વર્ષથી એમના દીકરાના દીકરા એમ પેઢીદર ચાલુ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો તમને અમે માજો પાઈ દેખાડીએ, કેમ બને એ દેખાડીએ અને શું છે ભાવ શું છે નહીં એ અમે દેખાડીશું. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. કલર બનાવે છે દાદા, તમે જો કયો કલર બનાવો દાદા?
આ બને છે આછો ગુલાબી કલર બને છે, સ્પેશિયલ ડબલ કેમિકલમાં માલ બને છે.
તો આછો ગુલાબી કલર બને છે અને ડબલ કેમિકલમાં.
હુસેનભાઈનો સ્પેશિયલ માંજો ડબલ કેમિકલ, બે જાતના કેમિકલ આવે, ફેવિકોલ આવે, એનો કાચ ઝીણો આવે, આ કલર થાય. હુસેનભાઈનો સ્પેશિયલ માંજો ડબલ કેમિકલ.
તો આ છે હુસેનભાઈનો સ્પેશિયલ માજો, ઓરિજિનલ હુસેનભાઈ માજાવાળા.
કાચ આવે.
તો જો મિત્રો, અમારે દિનેશભાઈ આવી ગયા છે હુસેનભાઈ માજાવાળાની રીલ પાવા અને આ છે કાળું. અને સવાર સવારમાં બધા સકડા ખાલી છે, અત્યારે લાઇટ કાપશે તો અમે કઈ માજો પાઈ આવી. સવાર સવારમાં જો કાળિયો કોકડો લઈને આવ્યો છે, એનો પેલો જ વારો છે એનો. શું કે કાળું, હવે સાનો માનો ધંધો કરીને ટાઈટનો ઠરી ગયેલો છે. ને આમાં દિનેશભાઈ કોકડો પાવાનો છે કે?
પાવાના જ હોય ને, ચહેરા આવે તો પાવાનું હોય.
તો છોકરાને એક બે કોકડા લઈ દીજો. અને હુસેનભાઈ માજાવાળા છે પ્રખ્યાત ભાવનગરમાં. સવાર સવારમાં રીલ પાવાનું ચાલુ થઈ ગયું છે. જો અમારું રીલ હજી પેન્ડિંગમાં છે. હવે સવાર સવારમાં પહેલું રીલ છે ચાલુ ગુડ મોર્નિંગમાં. હવે દિનેશભાઈ જોવે છે. હા છે મિત્રો કંઈક હુસેનભાઈ માજાવાળાની ખાસિયત જો. ને બધા સરખા ચાલુ થઈ જાય થોડાક ક્ષણોમાં. આપણે કાળુનું રીલ સ્ટાર્ટ થઈ ગયું છે. જાત મહેનત જિંદાબાદ. અમારા કાળુભાઈનું રીલ છે અને કાળુભાઈ સકડો ફેરવે છે. જુઓ તમે, પોતપોતાનું રીલ ને પોતાને સકડો ફેરવાનું. એટલે તમને હુસેનભાઈ ઓરિજિનલ માજાવાળા 1952થી સુપરસ્ટાર હુસેનભાઈ માજાવાળા તમે જોઈ શકો છો. મજા આવે ને? હા, પોતપોતાનું રીલ પોતપોતાને ફેરવવાનું એવું છે. કેમ દીના ખાસિયત છે. જો અમારે દીનાભાઈ રીલ ફેરવે છે તો આપને કહેશે શેઠ શું છે, શેઠ ખાસિયત એમની શું છે?
2500 વારનું.
હા,
રીલ પાવાના તમારે સ્પેશિયલ ડબલ કેમિકલમાં પાવવું હોય તો 200 રૂપિયા છે.
હા
એમાં જે ઓરિજિનલ જે હુસેનભાઈનો જે કેમિકલ માંજો આવે છે ને, ભાવનગર આખામાં પણ કોઈ જગ્યા ઉપર જે હુસેનભાઈ જે છે ને મેન લારી મોટા હુસેનભાઈ જે છે, હુસેનભાઈ સન એન્ડ સન, એને ત્યાં માંજો જે આવે એના 200 રૂપિયા પાવાના છે, ડબલ કેમિકલ માંજો.
હા, હા હા અને ફૂલ ગેરંટી સાથે પાઈ દેવામાં આવશે.
ને તમે અમારો ખાસ ગ્રાહકને એક વિનંતી છે કે સફેદ ટોપી ને સફેદ દાઢીવાળા જે હુસેનભાઈ છે તેને ઓળખો.
હા
પેલી ત્યાં લારી છે, આપણીના સિમ્બોલ છે.
હા, અને એડ્રેસ કઈ જગ્યાનું છે તે?
જવાહર મેદાન ગુરુદ્વારની સામે, શિવ કોલેજની સામો સામ હુસેનભાઈ માંજાવાળા સફેદ ટોપીવાળા છે.
હા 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 હા, ઓકે, સફેદ ટોપીવાળા.
ને આપ આપણે ત્યાં છે ને ઓરિજિનલ કંપનીઓના રીલ મળશે, ગેરંટીવાળા આવશે, સાકળ 8 આવશે, એ બધા કંપનીઓના રીલ આવશે.
હા હા.
તમારે ઓરિજિનલ જોઈને જ તમારે ખરીદવા, કેમ કે તમે એટલા બધા રૂપિયા જે તમે ખર્ચો છો તે માટે અત્યારે છે ને ફૂટપાથ ઉપર લારીઓમાં તમે જોઈને જ ખરીદો, કેમ કે ડુપ્લિકેટો બહુ રીલ આવે છે, આપણે નથી રાખી શકતા.
હા.
આપણે ઓરિજિનલ કંપનીના રીલ જ રાખીએ છીએ. એમાં 100%ની ગેરંટી આવે. એમાં ક્લાસિક કેમિકલ માંજો આવશે આપણો, ડબલ કેમિકલવાળો. એમાં તમારે ભાવ તમારે મોજે મોજ આવશે. દોરી એક નંબર બનશે આપણી. હુસેનભાઈ માંજાવાળા જે છે ને સફેદ ટોપીવાળા, ત્યાં જ અમારો સ્ટેટ મારે જ છે. સફેદ ટોપીવાળા દાદા છે, એનો ફોટો છે લારી ઉપર, એ તમારે જોઈ લેવો, પછી જ તમારે આગ્રહ કરવો.
અને આની બીજી શાખા કોઈ છે દાદા?
હા, અમારી કોઈ શાખા છે નહીં
બીજી કોઈ પણ શાખા નથી.
હુસેનભાઈની. હા,
હા. તો તમે પણ
આ જોને બોર્ડમાં લખેલું જ છે મેં ગ્રાહકને વિનંતી માટે.
અને બીજી કોઈ શાખા નથી પણ. અને સવાર સવારમાં ગરદી થઈ અને હજી તો બધા સરખા ભરાઈ જશે, તમે જોઈ શકો છો.
આપણે ત્યાં છે ને ઓરિજિનલ કંપનીઓને પાયેલી કમ્પ્લીટ ફિરકીઓ મળે છે. 1000 વારની મળશે, 2000 વારની મળશે, 5000 વારની મળશે. 100%ની ગેરંટી ઉપર આપણો માંજો પાયેલી મળશે. તમને જો પસંદ ન આવે તો રિટર્ન પાછી લઈને ચાલ્યો આવવાનું, એટલી ફૂલ ગેરંટી આપીએ છીએ અમે.
અને તમને ગેરંટી આપે છે કે પાયેલી ફિરકી મળશે અને પાવામાં જો મજા સકાવા મજા ન આવે ને તો ફિરકી પાછી પણ લેવામાં આવશે.
100%ની ગેરંટી વાળા એની અંદર કાર્ડ બાળ આવશે, ફોન નંબર આવશે. તમને મજા ન આવે તો તરત રિટર્ન લેવામાં આવે છે. વસ્તુ ઓરિજિનલ મળશે આપણે ત્યાં.
વસ્તુ પૈસા થોડાક થાય છે પણ વસ્તુ ઓરિજિનલ મળશે.
જે આ હુસેનભાઈ જે માંજાવાળા છે ને, એની ફ્રી ટાઈમમાં અમે પાયેલું હોય, સારી દોરી પાયેલી હોય, આખા આખા દિવસ સુધી સુકાયેલી દોરી રાખી હોય,
હા હા.
એમાં બહુ તમને મજા આવશે. ને એવું નથી કે તૈયાર છે તો ચાર્જ વધારે, ચાર્જ જ થશે, એમાં કાંઈ ફેર નહીં પડે.
તો તમે પણ
ને વસ્તુ ઓરિજિનલ ભાવનગરની કોઈ પણની બજારમાં જાઓ તમને ઓરિજિનલ વસ્તુ નહીં મળે ને પૂરી વસ્તુ નહીં મળે. આપણી એક જ એવી શાખા છે કે દોરી પૂરેપૂરી આપશે ને ઓરિજિનલ વસ્તુ આપશે.
તો મિત્રો ઓરિજિનલ વસ્તુ આવશે અને પાયેલી એના ફ્રી ટાઈમમાં પાયેલી હોય અને ફૂકવેલી હોય વ્યવસ્થિત, અને ગેરંટી પણ આપે છે તમને. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો હાલો અમે તમને બીજું કંઈક દેખાડીએ. તો જો અત્યારમાં પેલું રીલ પાયું છે 5000 અને બીજું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને ત્રણે ત્રણ સકડા ચાલુ થઈ ગયા. રીલ વેઇટિંગમાં પીડ્યા છે. અત્યારમાં 9 વાગ્યા ને ત્યાં ફૂલ ટ્રાફિક થવા મળી છે અને આજુબાજુના ગામડાવાળા હોય ને એ તો પ્રખ્યાત રીલ પાવા આવે છે હુસેનભાઈ માજાવાળાનું, અને ગેરંટી સાથે ફૂલ ક્વોલિટી સાથે અને ફૂલ જબરદસ્ત. હુસેનભાઈ માજાવાળા 1952થી શરૂઆત કરેલી છે સુપર ફાસ્ટ આમ. તો એકદમ આવો રીલ પાવા. અને અમારા કાળિયાએ પાયું છે રીલ કેમેરામેન, તો તમે એનું રીલ જોજો કેવું નહીં કેવું નહીં. તો આવો મિત્રો.
તો આ છે કંઈક મિત્રો, જો આપણું રીલ હોય ને તો આપણે ને આપણે ફેરવવાનું એવું છે કાંઈક. અને આ સાથે તમને સુપર રીલ પાઈ દેવામાં આવશે. અને હુસેનભાઈ માજાવાળાની ઘણા વર્ષથી 1952થી છે ચાલુ, એટલે એમના સન એટલે કે એમના છોકરાના છોકરા છે અહીંયા. જબરદસ્ત. જો આમ સરખા બતાડો બધા કાળું એવું છે. કાળું કાંઈ સાંભળતો નથી, એટલે કોઈ વિડીયો જોતા હોય તો ધ્યાનમાં રાખજો. મારી સાંભળ. હા, અમારા દિનેશભાઈ આવ્યા છે ફરી વાર. જો મારો ફેરવો નહીં, મોટર નહીં, કાંઈ નહીં. આ છે કેમ
દેશી દેશી જુગાડ.
દેશી જુગાડ. હા દિનેશભાઈ, જો ટ્રાફિક થવા મળી છે ફૂલ. જો ચાર રીલ પવાઈ ગયા છે. સરખા ભરાવા મળ્યા છે હજાર હજારમાં. જુઓ તમે ઓરિજિનલ માલ વાળો. તો મિત્રો આ છે હુસેનભાઈ માજાવાળાની જમાવટ, એકદમ સુપર ક્વોલિટી સાથે. ભાવ તો લેશે પણ સુપર ક્વોલિટી સાથે માં ઠેલિયું ભરી ભરીને પાવા આવે છે રીલ. તમે જોઈ શકતા હશો. હજી તો સવાર સવારમાં આવ્યા છે ને ત્યાં ફૂલ ગળદી થઈ ગઈ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ આગળ જોઈજો કેવું છે કેવું નહીં. અને સુપર ક્વોલિટી સાથે બનાવી દેવામાં આવશે. અમારે કાળિયો જો રીલ પાઈ દીધું છે કોકડો અને આપણે હાટું તાનસન લાવ્યો છે કાળું. તો તમે જોઈ શકતા હશો પાછળ એકદમ. અને એડ્રેસ છે ગધેડિયામાં અને એક્ઝેક્ટ બાયપાસ નીકળો કે નહીં ગધેડિયામાં એના ખૂણા ઉપર છે. કાળા નાના સિગ્નલ પર જઈને ખૂણા ઉપર જ છે. અને કાળુને તો બહુ અત્યારમાં ઠેઠ ક્યાં ખારસીમાં રીલ લેવા ગયો હતો કે, તો વિડીયોમાં કન્ટિન્યુ જોઈજો. વિડીયો કેવો લાગે તો રીલ પાવા આવજો સુપર ક્વોલિટી સાથે. ઓણ તો રહી જાવ તો રહી જાવ, બાકી પોર તો રીલ પાવવું જ જોશે એવું જ લાગશે. અને ગેરંટી સાથે કોકડો પણ એટલે કે ફિરકું રીલ પાઈન પણ આપે છે. તો વિડીયો જોઈજો શું છે શું નહીં, હજી તમે અમને દેખાડશું. અમારો કોકડો હજી સુકાય છે. જો ચા પાણીની પણ વ્યવસ્થા કરી દેવામાં આવે છે હુસનભાઈ માજાવાળાના. કેમ ચા પાણી પીવો અને દોરા પાવ સુપર ક્વોલિટી સાથે. તમે જુઓ. અને આ દાઢીવાળાનો ફોટો જોવા મળે ને ત્યાં જ આવજો. અને આ એમના ભત્રીજાનું છે, આ પોતે હુસનભાઈ માજાવાળાનું છે.
જગ્યા રાખજો ને.
હા હા, તમે રીલ
ભાઈ આવે છે, બધું લઈને આવે.
જો માજો બનાવે છે ઓરિજિનલ. કયો માજો છે શેઠ?
વ્હાઈટ છે, કેમિકલ વાળો.
વ્હાઈટ કેમિકલ વાળો.
મારું નામ આરીફભાઈ છે.
આરીફભાઈ.
હું હુસેનભાઈનો પોતરો છું. હુસેનભાઈ જે હતા એ મારા દાદા હતા અને આ અમારી પેઢી 1952થી હુસેનભાઈ હયાતભાઈએ ચાલુ કરેલ છે. ત્યારથી અત્યારે આ ચોથી પેઢી અમારું કામ હાલે છે. ને અત્યારે રીલની અંદર બહુ જ ખૂબ જ તેજી છે. ગણતરીના 4-5 દિવસો બાકી છે. હવે બજારમાં રીલ મળતા નથી. બજારમાં ખૂબ જ તંગી છે રીલની દોરીની. ને ગ્રાહકોને વિનંતી છે અમારી કે ફૂટપાથ ઉપર, રોડ ઉપર મળતી લારીઓ ઉપરથી છે ને તમારે રીલ લેવાની, ત્યાં ડુપ્લિકેટ મળશે. જ્યાં ત્યાંથી પાવ ત્યાંથી લેવા અથવા કોઈક દુકાન, નામચીન દુકાન હોય ત્યાંથી લેવા. રોડ ઉપરની ફૂટપાથ ઉપર મળતી લારીઓ ઉપરથી રીલ લેવાની, ત્યાં ડુપ્લિકેટ મળશે. અને કોઈ બી જગ્યાએ રીલ લ્યો, ઓરિજિનલની ખાતરી કરી લેવી, એ અમારી ગ્રાહકોને વિનંતી છે.
અને એમની શાખા દાઢીવાળો ફોટો છે, તમે જોઈ શકો છો. અને એડ્રેસ ક્યાંનું છે આપણે કાકા?
જવાહર મેદાન, ગુરુદ્વારાની સામે, શિવ કોલ્ડિંગની સામે.
ઓકે, જવાહર મેદાન ગુરુદ્વારાની બાજુમાં છે. અને તમે જુઓ છો અત્યારે સવાર સવારમાં સરખા ભરાઈ ગયેલા છે. તમે જોઈ શકો છો બધા ફિરકા હવે ભરાવા મળ્યા છે. તો આ પહેલો ફિરકો છે, આખો ભરાઈ ગયો છે. આપણે સવાર સવારમાં જોયું હતું ને, એમાં એક આપણું રીલ છે. જો આખો ભરાઈ ગયો છે. ઓરિજિનલ હો ભાઈ, ઓરિજિનલ બ્રાન્ડ તો બ્રાન્ડ કહેવાય. બાકી હુસનભાઈ માજાવાળા. તો હેલો મિત્રો, તમારે રીલ પાવું હોય ને તો અહીંયાથી બધું કોકડા ને એવું મળી રહે. આપણે પૂછી હુસનભાઈના સન એન્ડ સન ને શું છે હવે.
આ સાકલ 8 આવશે, એકે 56 આવશે, પાંડા આવશે, બાજીગર આવશે, કંપનીઓના રીલ આવશે. ઓરિજિનલ વસ્તુ મળશે આપણે ત્યાં, 100%ની ગેરંટી વાળું આવશે. ને ખાસ ગ્રાહકને વિનંતી કે રીલ તમે જ્યાંથી લ્યો પણ ઓરિજિનલ જોઈને જ લેજો, ડુપ્લિકેટો બહુ મળે છે.
અને લારીઓમાંથી મળે ને એ પાય એનું?
નહીં, લારીઓમાં ઓરિજિનલ જ મળે એવું નથી, પણ તમે જોઈને લેજો, ડુપ્લિકેટ બહુ વેચાય છે. સસ્તું હશે એટલે ડુપ્લિકેટ જ હોય.
સસ્તું સામે વસ્તુ જોવો એનું.
આ વસ્તુ જોવો, વસ્તુ સારી ઓરિજિનલ જોઈને લેવી.
તમે જોવો આ રીલ છે. ભાઈબંધ, કેટલા વાળું રીલ પાયું? કેટલા વાળું પાયું? કેટલા સમયથી આવો? પહેલા વરસ. તો જુઓ મિત્રો, ને આ છે, આ રીલ છે અમારે અમરેલી વાળા ભાઈનું છે. તમે જુઓ હુસનભાઈ માજાવાળા. કેમિકલ કેમિકલ છે કે?
આ રીતે કંઈક માજો તૈયાર બનાવવામાં આવે છે. તમે જુઓ, આની ખાસિયત જ કંઈક અલગ છે. આ વસ્તુ ક્યાંય જોવા ન મળે. જુઓ તમે, બધા સરખા ચાલુ થઈ ગયા છે ધીરે ધીરે ધીરે. અને એક મિનિટ, શું છે ખાસિયત કાકા કેમિકલની?
અમારી ખાસિયત આ કેમિકલ છે. જો આ કેમિકલ છે ને તમને ભાવનગરમાં કોઈ જગ્યાએ જોવા નહીં મળે. આ પાણી માંજાની અંદર એકદમ મિશ્રણ થઈ જવું જોઈએ. આનાથી દોરી કડક રહી, લૂઝ ન પડે, હાથમાં પ્લસ ચેકા ન પડે. આ એની ખાસિયત છે. અમારી ખાસ મોનોપોલી આ કેમિકલ છે.
આ વસ્તુ ક્યાંય જોવા ન મળે તમને. અને થોડાક દિવસો રહ્યા છે બાકી, જે કોઈને માજો પાવો હોય એ ફટાફટ આવી જાઓ. અને આનું એડ્રેસ ક્યાંનું છે?
હા,
એડ્રેસ ક્યાંનું છે?
એડ્રેસ ગધેડિયા ફિલ્ડ, જવાહર મેદાન, ગુરુદ્વારની સામે, શિવ કોલ્ડિંગની સામે.
અને
ને ખાસ અમારો માર્કો સફેદ ટોપી જોઈને પાવા આવું.
આ માર્કો છે ખાસ એનો ઓરિજિનલ હુસેન માજાવાળા.
દાદાનો સફેદ ટોપી વાળો ફોટો જોઈને આવું.
અને અત્યારમાં બધા સકડા તૈયાર થઈ ગયા છે, ફૂલ જો પહેલેથી બધા ભરાઈ ગયા છે. આ જુઓ તમે. અને ત્યાર ફિરકી પણ મળે છે.
તૈયાર ફિરકી દરેક કંપનીના ઓરિજિનલ રીલ મળશે આપણી પાસે,
અને જો સકાવાની મજા ન આવે ને તો પણ ફિરકી પાછી આપે, ગેરંટી લોકો લે છે, ગેરંટી વાળો માજો છે, તમે જોઈ શકતો હશો.
ગેરંટી વાળો માંજો આવશે.
તો મિત્ર જો આપણે હુસેનભાઈ માજાવાળા એમના સન છે, એને આપણે પૂછ્યું કે ઓરિજિનલ માજો મળશે ભાવનગરમાં, અને માજા વિશે શું કહેશો દાદા?
માંજાના બારામાં અત્યારે છે ને જરાક મંદીનો માહોલ છે, એટલે શું છે કે પૈસાની તકલીફ છે, એટલે જરા ગરાગી ઓછી છે.
હા હા
પણ હાલે છે હવે, મોસમ હાલ્યો એટલે ધીરો ધીરે.
અને હા, બાકી હવે મકર સંક્રાંતિ તો ઓરી આવી ગઈ છે, થોડાક દિવસો રહ્યા છે બાકી.
હા
અને ત્યાર ફિરકી પણ તમને અહીંયા મળશે.
મળે છે. હા
ત્યાર ફિરકી જોઈ શકો છો તમે, ત્યાર ફિરકી પણ મળશે. પાવાનો ટાઈમ ન હોય ને તો ત્યાર ફિરકી એની સાથે પણ ગેરંટી આપે છે એ લોકો.
હા,
તો
પતંગ ન કાપે તો પૈસા પાછા.
પતંગ ન કાપે તો પૈસા પાછા. હાલો મિત્રો, અહીંયા તમને ફિરકી પણ મળી જશે અલગ અલગ ભાવમાં, અને ત્યાર ફિરકી પણ પાઈ દેવામાં આવશે. અને તમારે લેવું હોય ને તો તાત્કાલિક ફટાફટ પધારો, અને ટૂંક સમયમાં તો ફૂલ બધા સરખા ભરાઈ ગયા છે અત્યારમાં રીલના. તો તમે પણ આવો, એકદમ ભાવ છે 150, 200, 300 રૂપિયા, 400 રૂપિયા છે, અને ફૂલ ગેરંટી સાથે પાઈ દેવામાં આવશે. અને કંઈક નવી યુનિક વસ્તુ હશે. અને ત્યાર ફિરકી પાવા આ છે મિત્ર હુસનભાઈ માજાવાળાનું કંઈક જો બધા સરખા ચાલુ થઈ ગયા છે. અને અમે સવારમાં આવ્યા હતા અને વેઇટિંગ ઘણું છે. જુઓ તમે, રીલ પાય છે ઘણા. અને અહીંયા હવે સુપર ક્વોલિટી સાથે છે. જુઓ તમે, આ કાળું રીલ છે. આ કલરે કલરનો સરખો ભરાઈ ગયેલો છે. તો આ બાજુ બધા સરખા ભરાઈ ગયેલા છે. કંઈક યુનિક વસ્તુ જોવા મળશે જો. અને સામું છે હુસનભાઈના ભત્રીજાનું છે. અને હવે જઈશું અમે. અને હવે 150 રૂપિયા વાળી ફિરકી લીધી છે. જો, 150માં હો ભાઈ. અને ફૂલ પબ્લિક અત્યારનું આવવા મળ્યું છે અહીંયા. અને અમે રીલ ભરીને હવે જવાના છે યાડે. એવું છે. તો મિત્રો, બધા સરખા ફૂલ હો. જય સિયારામ. કાળુભાઈ નું તો રીલ વીટવાય છે. તો હેલો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? હુસનભાઈ માઝાવાળાનું જબરદસ્ત છે નામ. અને અત્યારે 10 વાગી ગયા છે અને ફૂલ ટ્રાફિક થઈ ગયેલું છે. અને અત્યારે અમે વિડીયો ઉતારીને હવે જઈએ છીએ. તો અમારો વિડીયો કેવો લાગ્યો અને જલ્દીથી જલ્દી તમારા મિત્રોને શેર કરો. રીલ ન પાયું હોય એ પધારો ભાવનગરની અંદર ગધેડિયામાં, એટલે કે જવાહર મેદાનના ખૂણામાં છે એક્ઝેક્ટ હુસેનભાઈ માજાવાળા. તો એમનું પ્રખ્યાત નામ છે ગુજરાતમાં. તો તમે પધારો મિત્રો. તો જય માતાજી, જય મોગલ. અને વિડીયોને એન્ડ કરો અને શેર કરજો જરૂર ને જરૂર, જેથી કરીને તમારા મિત્ર રીલ પાવા આવી શકે. તો જય મોગલ, જય રામ.